નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના એક વોટ્સઅપ ગ્રુપમાં મા દુર્ગા વિશે અભદ્ર ટિપ્પણી કરતા હિન્દુ સંગઠનો લાલઘુમ થયા હતા અને કાલોલ પોલીસ સ્ટેશનમાં રજુઆત કરી હતી. કાલોલ તાલુકા મથકે હિન્દુઓની આસ્થા સાથે જે વૈદિક રીતે લખાયેલ શબ્દો અને ગ્રંથો સાથે છેડછાડ કરી, ઊંધા છતાં તથ્યો સાથે કાલ્પનિક કથા બનાવી અને ખોટી રીતે સોશિયલ મીડિયામાં રજૂઆત કરનાર તત્વો સામે કરોડો હિન્દુઓની આસ્થાનું સ્વરૂપ એવા મા દુર્ગાના જ્યારે નવરાત્રિ ચાલી રહી છે ત્યારે અભદ્રોથી રજૂઆત કરવામાં આવતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અન્ય સામાજિક હિન્દુ સંગઠનોએ શનિવારે રાત્રે 9 વાગે લેખિતમાં કાલોલ પોલીસ મથકમાં પીઆઈઆરડી ભરવાડ સમક્ષ લેખિત અરજી આપી હતી અને આવા લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગણી કરી હતી.
આજરોજ કાલોલ પ્રખંડની અંદર પંચમહાલ જિલ્લાના એક વોટ્સઅપ ગ્રુપ છે, હિન્દુ હિત હિંચક આવું કંઈક કરીને ગ્રુપ છે અને એની અંદર એક વિભદ્ર મેસેજ વાયરલ થયો હતો, જે મેસેજની અંદર આપના જે આરાધ્ય, હિન્દુ સમાજના આરાધ્ય, જે શક્તિના પ્રમાણ કહેવાય છે એવા દેવી માતા દુર્ગાના વિશે એટલા અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી છે અને જે હિન્દુ સંસ્કૃતિ સાહિત્ય કહે છે, જે શાસ્ત્ર કહે છે, એનો આખો ઇતિહાસ બદલીને એટલી ગેરરીતિ પૂર્વક એને વ્યક્ત કરવામાં આવ્યો છે, જેને લઈને તમામ હિન્દુ સમાજની લાગણી દુભાઈ અને એને લઈને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ ભેગું થઈ અને આજે પોલીસ સ્ટેશન પર આની પર સખતમાં સખત કાર્યવાહી થાય અને કડકમાં કડક પગલાં થાય અને અવારનવાર આવા વ્યભિચારી માનસિકતાવાળા લોકો જે સમાજની અંદર સદભાવના અને સમરસતાનો ભાવ છે એને વખોડવાનો અને હિન્દુ સમાજને અવારનવાર બદનામ કરવાનો પ્રયત્ન કરે છે, એની પર કડકમાં કડક પગલાં થાય એ હેતુસર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજના તમામ આગેવાનો થ્રુ કાલોલ પોલીસ સ્ટેશનમાં આજે કડક કાર્યવાહી થાય તે ઉદ્દેશથી એક અરજી આપવામાં આવી છે. જલ્પેશ સુથાર, બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત સહસંયોજક.